તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં છે. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે ને નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો તમને ખબર હશે કે આ દરવાજો કેમ બંધ છે, કેમ કે અત્યારે કપડાં પોતુનું લુગડા ધોવાનું કામકાજ ચાલુ છે. તો Simmba અમારો જે પાણીમાં જ જતો રહે છે, એટલા માટે એની આપણે દરવાજો બંધ કરીને રાખી દો. Simmba ક્યાં છે બતાવું તમને. Simmba જો કેવું ઊંઘી રહ્યો, રસ્તામાં જ ઊંઘી રહ્યો છે. તો તમને ખબર હશે કે જે પણ ડોગ હોય એ બહેણા જોડે જ સૂતો હોય છે, કેમ કે પ્રોટેક્શન માટે. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ રૂહીબેન.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
Good morning Pihu.
Good morning.
જય માતાજી.
લઈ લીધું બટી લઈને બેટા.
જય માતા.
Veeru, Veeru good morning.
પાછું
Mummy આટલું બધું એને એ કોપરેલ નાખવાનું, બે ગાંડા, એવું ના કરાય.
એ એની આપણને નાખી લે. બોલ.
શું બનાવો છો આજે?
આજે શાકભાજી હજુ લેવા જ નહીં ગયા. છોકરાને છોકરાને હા લાયા તા.
ગઈકાલ તો મેં તને લાઈન આલેલું, આજે નહીં.
આ લેવા જઉં છું, તારો છોકરાને તૈયાર કરી દે, લેવા જઉં.
એવું એમ
એટલે રૂહીને માથું વરાયેલું, આવા પીહુડીને વરાયેલું, બાર બાર જવું આવે.
તૈયાર કરીને પછી જવાની.
હવે તો બના આઈને બનાવવાનું જ રે ખાલી એમની.
પોતે માથું ભરા તો મેં શીખાડી દે હવે એ લોકોને, કેમ કે કોઈ ત્યાં તકલીફ ના પડે પછી.
આપણે પોતે આવા ના ફાવવાનો નાનો છોકરો નેહાનો બે ચોટલા બાંધવાના હોય ને, એને મેં નહીં ગમતા બે ચોટલા એમ કે
તારે કે બે ચોટલા વારે છે મમ્મી? કેમ બે ચોટલા કેમ નહીં ગમતા બેટા તને?
રાઉન્ડ ખડાવશે તને ઢીંગા
હા હા. ઓ પીહુ,
લાલ
પછી અંગૂઠે પકડાવશે, પછી ટીચરનો માર પડશે.
પીહુ, હવે તમે બે ચોટલા ના ભરાઈ જાઓ તો ટીચર શું પનિશમેન્ટ આપે?
રાઉન્ડ ખડા અંગૂઠા
રાઉન્ડ મારવડાવે? જે પેલો મોટું રાઉન્ડ છે આખું મારવડાવે? રોહિત એક રાઉન્ડ મારે? આજે કે છે ટીચર નો, પછી બીજી વખત આવું ભૂલ ના કરે.
અને અંગૂઠે પકડા.
ઓ બાપરે, આવી બધી પનિશમેન્ટ આલે
હા, અને એમ જોડે તો થાબડા મારન ફોટા પાડીને મોકલસ પેરન્ટ.
બાજુ વાળા.
પેરેન્ટ્સને? નહીં, મને તો ફોટા કદી આયા નથી. પીહુ, આ રૂહી આજે રાઉન્ડ ખાજે. હા હા હા, એટલે મજા કરે.
બસ,
હે
બે ચોટલા વરા.
દિવાળી, દિવાળી આવી ગઈ?
દિવાળી કામ કાઢવાનું જ છે બોલ.
હે
દિવાળી કામ કાઢવાનું. હા,
તમે કેટલા, એ તો ત્રણ ચાર દિવસ લાગશે બોલ કામ કરતા જ, અઠવાડિયું લાગવાનું.
અઠવાડિયું લાગવાનું તારા.
પણ મમ્મી આપણે આપણે સ્ટેપ બાય સ્ટેપ કામ લઈશું.
કેમ?
કેવું સ્ટેપ બાય સ્ટેપ લેવાનું ખબર? પહેલાં રસોડું, હા, પછી એ પછી જ કમ્પ્લીટ થઈ જાવ, બીજું બધું ઉતારવા નહીં સાધનો, પેલું રસોડું જ સાફ કરી નાખવાનું.
પેલું પેલું રસોડું, પછી અને પછી
હા, અને પછી પાછું બે એક દિવસ ગેપ રાખીને પછી વચ્ચેનું રૂમ, એવી રીતે સ્ટેપ બાય સ્ટેપ કામ લઈશું.
વચ્ચે નહીં.
જો આપણે બધું જ ઘરનું સામગ્રી બહાર કાઢી લઈશું ને તો આપણને બહુ હાર્ડ પડશે.
આ કોઈક કાર્પિંગ લગાવે એવું હોય તો ક્યારે હું કાર્પિંગ લગાવી દઉં?
શેમાં કાર્પેટ લગાવતા?
આ દિવાલો એ
ના લગાવાય મમ્મી, આપણે કાર્પેટ નહીં નખાવી.
લગાવાય. હા બોલો.
આપણે જ્યારે ટાઈમ મળશે ને તો આપણે ટાઈસો જ નખાઈ દઈશું, એટલે કોઈ ટેન્શન જ નહીં મમ્મી.
પણ પણ પાંચ વર્ષની નિરાત તો થઈ જાય ને એમ.
પણ મમ્મી કદાચ જો પાણી મારી અડી ગયું ને તો એ કાર્પેટમાં એ જે પેલું લગાવેલું હોય ને ફેવિક્વિક ફેવિકોલ, એમાંથી ઉખડી જશે કાર્પેટ પછી.
શું ના ઉકળે, સરસ રે,
કાર્પેટ શું આવે?
કાર્પેટ એટલે આમ દિવાલ પર વોલ વોલ કાર્પેટ આવે લગાવવાની.
કશું થાય ના એને.
એટલે આપણો
જો દાદા શું લઈને આયા? કેરો.
દિવાલો એ પોતું જ લગાવી લેવાનું.
હા, દિવાલ પોતું મારે. પપ્પા, મમ્મી આપણું કાર્પેટ મારવાનું કહે છે, તો આ દિવાલ પર લગાવાય?
કાર્પેટ એટલે
એટલે પેલું દિવાલ પર લગાવવાનું આવે ને, આપણે ખબર પેલું નીચે માર્યું હતું ગયા બે દિવસ પહેલા, પેલું માર્યું હતું, એવું દિવાલ પર લગાવવાનું કહે છે.
તો ઉખડી ના જાય.
હું એ જ મમ્મીને કહું છું.
ના ઉકળે, બોલો, પાંચ વર્ષની ગેરંટી હોય.
તને કોને કીધું મમ્મી? આ કોને તને ભૂત વળગાડ્યું છે?
મને ભૂત નહીં વળગાયું, પણ આ ઋતિકા કહેતી હતી કે આપણે કે વર્ષો વર્ષ કે દિવાલો એ પોતું કરવું એના કરતા કાર્પેટ નખાઈ લઈએ એમ.
ના ના ના, ઉખડી જશે.
એ શું મળે છે?
એ તો બજારમાં જ મળે પપ્પા, એક ફૂટ પર હોય, એક ફૂટના આટલા હોય.
ના મળે બજારમાં, કઈ મળે?
નાખેલો સ્પેશિયલ આવે, એનો કારીગર આવે.
પોતે આવો, આપણે જો કલર મળે ને તો પૂછી લેવાનું,
હા, એ કારીગર સ્પેશિયલ નાખવા માટે આવે અને એ કમ્પ્લીટ ફિનિશિંગ કરીને જતો રહે. આપણે ઘરે નહીં નાખવાનું.
ફિનિશિંગ કરે
આપણે ખબર પેલું બે વર્ષ પહેલા ઘરે નાખેલું અને ઉખડી ગયેલું, તમે ફેંકો નાખીને.
એવું નહીં.
હા, એ
આજે તે તમે પોતે કામ કરેલું, પપ્પાએ પોતે કામ નહીં કરવાનું.
એટલે
આપણને એ વસ્તુ ના ફાવે, જે ફાવે એ વસ્તુ ફાવે. મમ્મી
આ પાંચ વર્ષ
કેટલાનું આવે?
એ ખબર નહીં હોય, ત્યાં પૂછવું પડે, પૂછવા જવું પડે કેટલા ફૂટ દિવાલ છે ને એ ખબર પડે.
આ તમારે તો પૂછવા જવું પડશે.
પછી
એટલે હું જ્યાં
તાર મમ્મીને બોલાવજે બેટા કામ કરવા માટે, વાસણ ઘસે થોડા.
એ એવાય શું કે ખબર છે, મારો પિત્તળનો વાહણ હે ને તે હું બસ હું એ બોલાવવાની વાહણ ઘસવા વાળી કે હું નહીં કોમ, હું બા હું દિવાળી કોમ નહીં કરું કે હું તો કે નિલેશને કહી દઈશ તે કે મને કે વાસણ વાળી ઘસિયાલવા વાળી આવે કે.
હા, એવું એમ
બા મકો અરે બે વાસણ હોય એમાં તું બોલાવો, અમાર તો કેટલી રૂમો બે ને બે
મમ્મી કેટલા વાસણ રુચિકાના ઉપર ચારે ચાર સજલી ભરેલી, નીચે ચારે ચાર સજલી ભરેલી.
ચાર ને અને કેટલી રૂમો આપડે
આપણા આપણા ઘેર મમ્મી એક એક ટ્રક આખું ભરાય ને એટલા વાહનો છે બોલ.
તો એ બધા જ આપણે આમાં પોતે ગેસી હ. અને એવા હાથે કે હું વાસણ ગહવા વાળી, હું નહીં ગહવાની કે.
હા, વાહનો ઘસવારી બોલાવશે. બોલ, મેં તો અપેક્ષા રાખેલી, અપેક્ષા રાખેલી, શું કરવાનું? મગું જોશના આવશે, તારી ફોઈ આવશે ઘસવા માટે, તો ફોઈ જ ના પાડે છે.
એ તો શું કે મને તો હાથ દુખી જાય, બાકી એમાં તો શક્તિ નહીં હાથોમાં બધું.
ઓ બાપરે, એટલી બધી જાડી છે જો ટૂન ટૂન.
હા એમ કે મને તો હાથ દુખી જાય ને એટલે કે.
અરે ગાંડુ,
અને તો પણ આ
જોયું બેટા, મમ્મી જેવું બનવાનું? મમ્મી જેવું બનવાનું નહીં, આપણે શું બનવાનું? સ્ટ્રોંગ બનવાનું.
મને તો જોશનાની ચેવી આશા હતી, મકો એવા કામ કરનાર એમ કરતા પેલી કાજલ હારી સાદલી પર ચડીને પોતું કરીને વારી જુડીને નીચે ઉતરાય એવાય.
હો. અને આ જોશના આપણી
અને એ બધા વાહણ એમને તો બધું કામ કમ્પ્લીટ કરી નાખવા માંડ્યું.
તો મમ્મી જોશના ઘરમાં બહુ ખાસ કઈ વાહણ છે, ખોટા પૈસા ખર્ચવાના.
તો એવું કરાય એમને. આ શું કે કરુણા ને પિયર રહેવા જવાનું તેમને તો બે દાડા કામ કરે તે તો બપોર ફોને નહીં ગંગાનો આવતો.
પપ્પા, હું નહીં નાનું.
એવું
કામ કરે હે તો ગોદડો ધોવે પછી વાળો બધો.
નકર માસીને તો તમે ત્રણ ત્રણ ચાર ચાર કલાક તું ફોન પર રહેતી હતી રોજે રોજ.
આ તો એ પણ ત્રણ દાડા નહીં આવતો માસીને ફોન કે હું હોજે હોજે આવે ને તો એમ કે મારું કામ ચાલુ હોય એમ.
હા, એમને જો બે ત્રણ જ રૂમો છે ને,
તોય પણ એ તો કાજલ પોતું કરે એ એવા હાથે થાક ખાઈને જ કામ કરે આમ શાંતિથી કરે.
શાંતિથી આમ કોઈ ટેન્શન જ નહીં.
હો
બરાબર. અને આમાં આપણી જો જોશના
જોશનાળી આવું કે બોલ, મકો અમારે તો બાર નવરાત્રી નવ.
વાંધો નહીં.
કાઢીશું.
પણ મમ્મી, આપણે દિવાળીના પહેલા કામ કરવાનું, કેમ કે જો જ્યાંથી તહેવારો ચાલુ થાય ને ત્યાંથી મારે બધું બહુ મસ્ત મસ્ત કામ કરવાનું છે. હવે એ તહેવારોના દિવસે પછી
તો મારે ઓછું કાઢવાનું, રોજિકાને કાઢવાનું કામ.
પણ આપણે નવરાત્રીમાં જ કાઢી દઈએ કામ,
ત્યાં એ એ આગુ પાછું એવાય બધું કામ કાઢે તો હું ખાવા બની આલું, પછી છોકરાને રાખું, પછી વાસણ ઘસું, એવું કરું.
અને હું વીડિયો ઉતારું.
અને તું વીડિયો ઉતારજે.
<laughs>
એવાય કામ કાઢે તો હું ખાવા બાવા બનાવી, બધો ખાઈ રે એટલે વાહનની રોતે ગહવા બેસી જઈશ.
હમ
જેટલો ગહાય એટલો ગહ ગહ ખાય તો લગી એવાય દિવાલો સાફ કરે. પછી પિત્તળનો વાહન તો ભાઈ બે બે જણ જોઈએ, એક જણ ખટોળનારો ને એક જણ ગહનારો.
બરાબર,
એ તો અમે બે જણમાંથી છેલ્લે ઘસીશું.
ઘસવાળું, બરાબર.
પણ સ્ટીલનો તો હું બધો જ મારી ગેરંટી.
સારું સારું,
હું તો હું હજુ તો ગહનારી છું.
ઘસી નાખીશ. મારા મમ્મીના પચાસ વર્ષ થયા છે મિત્રો. કેટલા? પચાસ વર્ષ. પણ પચાસ વર્ષમાં એવું નથી.
એકાવન.
એકાવન થયા મમ્મા? કઈ જન્મ ડેટ કયા?
એકાવન એક છ ઓગણીસો પંચોતેર.
એક છ ઓગણીસો પંચોતેર. તો પંચોતેર ને પચીસો અને પચીસ, ટોટલ પચાસ, એટલે એકાવનમું રનિંગ છે મિત્રો. અને એકાવન વર્ષના બાદ જ તો મારા મમ્મી તો હાર નહીં માને. ઓ મમ્મી, તે બધી વસ્તુ યાદ છે ખબર? જ્યારે મારા મેરેજ નતા થયા, પછી હું નાનો હતો, પછી જોશના સાસરી ગતા રહેલા, પછી મેં તને ખબર કે હું બધું કામ કરવા લાગતો દિવાળીનું.
હમણાં તું દિવાલો ધોતો તો હું વાહન ઘસતી હતી.
હા હા. તો મિત્રો, મારી મમ્મીને મેં ઘણી બધી મદદ કરવા લાગી છે. પણ મેં હજુ લગી મારી મમ્મીને પૂછ્યું મિત્રો, હું હું જૂઠું નહીં બોલું, જ્યાંથી મારી બેન સાસરી ગઈ ને મારા મેરેજ નતા થયા ને, તો રીતિકા ઘરે નતા આવે ને, તો એ એ દિવસ જોશના ગઈ ને એ દિવસથી માંડીને કે જે લગી મારા મેરેજ ના થયા ત્યાં દિવસ લગી રોજે રોજ એવરી ડે સવાર સાંજ પોતું હું મારતો હતો. શું કહેવું મમ્મી?
તું સાંજ સવાર પોતું મારતો હતો, પછી દિવાલો આવું બધું તો કરતી ના, કબાટો સાફ કરતી તો
હા, કબાટ સાફ કરતો હતો. ઘણું બધું મિત્રો મેં કામ કર્યું છે. કેમ કે એવું નથી કે ઘરનું કામ ના કરાય, કેમ કે ઘર એક મંદિર કહેવાય, આપણે પણ બધું ઘરનું બધું કામ કરવું પડે. અમુક લોકો તો આઈ એમ સમથિંગ હોય કે ઘરે ઝાડુ પણ ના લગાવે, પોતું પણ ના મારે, એવું ના હોય મિત્રો. ઘર એક મંદિર છે, આપણે મંદિરને સાફ કરવાની સફાઈ ફરજ સ્ત્રીમાં એકલી નથી, આપણામાં છે, બરાબર. તો જ્યારથી પણ રીતિકા મેરેજ કરીને આવ્યો છે ને ત્યારથી હું નહીં કરતો, પણ જ્યારે મારી બેન સાસરે ગયા પછી ઘરે કોઈ નહોતું, મારા મમ્મીને ઢીચણનો પ્રોબ્લેમ હતો, તો ત્યારથી મોડીને કે અત્યારે મેરેજ નહોતા થયા એ દિવસથી સવાર સાંજ પોતું પણ હું મારું, કબાટ પણ હું સાફ કરું, ઘણું બધું મેં કામ કરેલું છે. એવું નહીં કે મેં નહીં કરેલું. નહીં મમ્મી?
સરસ તો આમાં સરસ ચોખ્ખું રહેતી તું બોલ.
હા હા. એવું કરી નાખ્યું આના લીધે અમારે આ નથી.
હા, મેં નથી, આ વીર અને રૂહી.
બોલ, તે નહીં કર્યું એમ કહું છું. તું
હું તો
એ નાની હતી તો એ કરતી હતી.
તું નાની હતી ને એટલી નાટાણ વાળી હતી કે ના પૂછે વાત. થયું બેટા, શું થયું? જવું નથી સ્કૂલે? કઈ દુખે છે તને? કઈ દુખે છે?
ચાલો ચાલો.
તાવ ચડ્યો છે? બતાવ તો. એટલે હોવો, અચાનક તાવ કેમ ચડી ગયો તને? પણ અભી તો તું સાજી હતી ને પીવું હતો, કેમ તાવ ચડી ગયો અચાનક?
મને શીખવાડ.
બોલ સાચું કે તું તાર કંઈક લેસન આપીને વધારે સાચું કે કે ટેસ્ટ છે તો ખાલી કઈ બહાના બતાવું કે સાચું?
ના. ના. ના.
હમ
કાલે એવું બસ માથું ની લીધે.
એવું એમ? દીદી તો તૈયાર થઈ ગઈ. વાહ, જો હવે તને મુકાવું. શું લઈ આવવાનું તારે બધામાંથી?
બોલ પેન બે.
બોલ પેન બે લેવાની એમ? હોય ફૂટપટ્ટી નહીં, બોલ પેન કે લઈ આપું.
શું પતિ?
જો એવું નહીં કહેવાનું પપ્પાને, બોલ પેન લઈ આપીશ. હા, તમારે શું લેવું છે? બોલ પેન લેશો? હા, મારો પોપટ બોલ પેન લેશો તમે? ટાઈમ થઈ ગયો, ચાલો સ્કૂલ જવાનું. પીવું આવું છે કે નહીં આવું? હસી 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 હસી. જો પછી રજા પાણી દવાખાને જવું પડશે હો બેટા. સાચું કહું કે ખાલી ખાલી કહું છું?
સાચું કહું.
બહુ ખાસ ગરમ નહીં હે,
અંદર શરદી.
શરદી તાવ છે એમ. તો મિત્રો અત્યારે જો સિમ્બાનો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફાઇનલી આપણે દહીંની ડબ્બી લાવ્યો છું, આપ જોઈ શકો છો. દહીંની ડબ્બી લાવીને પછી આ સેરેલેક પાવડર છે. જુઓ, રોજે રોજ ચાર ચાર ટાઈમ, રોજે રોજ ચાર ટાઈમ આપણે સિમ્બાને આ વસ્તુ આપવાનું છે, ઓનલી ફોર દહીં અને સેરેલેક પાવડર. જો કે પાણી નથી આપવાનું, રોટી નથી આપવાની, ખીચડી ભાત નહીં આપવાનો, ઈંડું નહીં, ચિકન નહીં, કશું જ નથી આપવાનું આપણે સિમ્બાને. ઓનલી ફોર બે મહિના લગી તો આપણે આ જ હળવો ખોરાક જ આપવાનો છે કે એની પાચન ક્રિયામાં સરળતા રહે. તો હવે ખબર નહીં ત્યાં ઊંઘી રહ્યો છે Simmba. હવે સિમ્બાને આપણે ઉઠાડીએ. ચલો, કેવો શાંતિથી ઊંઘી રહ્યો છે અને જાગી જશે. Simmba, ઓ Simmba, ચલો ખાવાનું થઈ ગયું બેટા, ઊભો થા. ઓ Simmba, ચલો, ઓકે ગુડ બોય. આ બાજુ બેટા, આ બાજુ, આ બાજુ. જો એની સુગંધ ગઈ. આ બાજુ બેટા, અલા અલે આ બાજુ નહીં, આ બાજુ બેટા. ચલો ચલો ચલો, ગુડ બોય, ગુડ બોય. જો ચલો Simmba, ચલો આ બાજુ, આ બાજુ, અહીંયા બેટા, અહીંયા અહીંયા. આયો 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 મારો દીકરો. Okay okay, stay, sit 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 બેટા, sit sit, no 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 no. તો મિત્રો અત્યારે તો એ સુડતાલીસ દિવસનું છે એટલા માટે બહુ ખાસ એનું શું કહેવાય બ્રેન શક્તિ વધારે નથી, પણ don't worry, be happy. જેવું જેવું બે મહિનાનું થઈ જશે પછી એની કમ્પ્લીટ ટ્રેનિંગમાં આવી જશે. બાકી અત્યારથી બધું માં Simmba સમજે છે. ઘરમાં પોટી નહીં કરતો, ઘરમાં સુસુ નહીં કરતો, બધું બહાર જઈને કરી આવે છે. કેવું કેવું લાગે અત્યારે?
શું સારું લાગે?
મને સાચું કે તું ખાલી ખાલી નાટક કરતી હતી ને જવાનું, તો પછી અત્યારે કેમનું ઘોડા જેવી ફરું છું?
ના, દવા પીધી તો
દવા પીધી તો તરત જ મટી જાય.
હજુ જવાનું છે દવાખાને.
નહીં જવાનું, મટી ગયું હોય. તારા તારા ફેસના એંગલ પરથી લાગતું નહીં કે તું બીમાર છું ગાંડું.
અંદરથી બીમાર છું.
કઈ અંદરથી બીમાર છે? આ બધું બરફ જેવું આખું શરીર છે, ઠંડુ ઠંડુ.
અંદર.
બહુ નાટક કરું છું, સાચું કે?
ના,
પ્રોમિસ આપ.
સાચું.
સાચી પ્રોમિસ આપ. જો મિત્રો, હવે પાણી પાણી પી, પાણી પી લો, પાણી પી લો. જય કપિરાજ. નહીં પીધો હજુ, પીસે કરે. હા, પીસે પીસે. વેરી બો અલા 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 અલા.
એને બુદ્ધિ વાત તો આ
ના, હજુ હજુ અલા હજુ જોવે છે કે કોઈ મારશે નહીં મને એમ. આપણે એનાથી બીક લાગે ને એને આપણાથી બીક લાગે. જય શ્રી રામ. બાપરે, અંદર ઓય એ ક્યાં આવે છે લે?
એ હશે એવો.
ઓય ઓય
લાડો છે હજુ.
તેરા પે ડબ્બામાં
ઓય, એ બેટા લબામ જો, મને તો બોલતા બીક લાગે છે. બાપરે, અમારી સામે જ છે. એનું સ્ટ્રક્ચર તો જો કેટલું ખતરનાક છે. ઓય ઓય ઓય, કઈ બેઠો છે?
ના નેતા એમ.
ઉપર બેસી રહ્યો છે.
આ આ આ શું આ લોટ વાળી વસ્તુ ખવડાવે એટલે અમને ઘૂઘરા ચોંટા ને.
હા, એટલે પાણી પીવે જા. એક ત્યાં છે જો.
આવું પણ ના.
શું શું લાવે બેટા? આ ઓહો હો, વ્હાઇટ ઓન પાવડર અને આ વ્હાઇટ. પણ બેટા, એક વસ્તુ તને કહું બેટા, એક શિખામણ, સાચી સલાહ આપું, એક સાચી એડવાઇસ આપું છું. અત્યારે તારી સ્કિન જે ખરી ને, એકદમ કોમળ કોમળ સ્કિન હોય, સોફ્ટ સોફ્ટ, તો આ આ કેમિકલ વસ્તુ તારાથી ના લગાવાય, આ પાવડર.
પણ મામા, તમને ખબર નથી પડતી, આ મારું નહીં, દાદીનું છે.
શું પણ જ્યારે બધા બહાર જવાનું હોય ને, જ્યારે મેરેજમાં જવાનું હોય ને, ત્યારે તું આ આ હેરાનગતિ કરીને તું આ લગાવું છું. મેં એક વાર તને જોઈ લી એટલા માટે કહું છું. હો લગા.
નહીં લગાવ. સારું મામા, નહીં લગાવ બસ.
હા, એમ કેમ કે જો આ કેટલી ક્યુટ ક્યુટ ચામડી તારી, પછી આ એકદમ બ્લેક થઈ જાય, ખબર પડી? અને આ શું, આ તને લઈ આપી છે?
હમ મારું રૂહીનું
જોરદાર. રૂહી, ત્યાં શું લગાવ્યું બેટા? બતાવો તો. આ કેટલાનું આવે મમ્મી?
પચાસ પચાસ.
આ પચાસનું એક,
હમ બે જણના જો વીટી લઈ વીટી આવે મય, આ બ્રેસલેટ આવે, પછી આ આ ડોક્યું.
સાઠ રૂપિયા લખેલા છે.
એટલે બધું કોમ્બો પચાસમાં કોમ્બો, આવી રીતે કોમ્બો છે.
હા,
અને મારે વીરભા માટે શું લાયા તમે?
અને
એમ તો કશું નહીં લાગે, એને શું પહેરવાનું?
એ ગર્લ છે, બોય છે,
ગર્લને બોય માટે બધું મળે, કેમ બોય માટે કશું ના લાવાય?
પણ એની વોચ હતા ના પહેરાય, કેમ કે નાનું છે, નાની વોચ ના, પણ એ બહુ મોંઘી આવે.
પણ નાના છોકરાની વોચ આવે બેટા. તો આ કેટલાનું લાયા તમે લોકો બધા?
પચાસ પચાસ સો ના થયા.
પણ તમે લોકો જે તમારા જે સેવિંગ કરેલા છે ગલ્લો, એમાં તોડીને ભાઈનું લઈ આપો ને તમે લોકો.
પણ દિવાળી તો આવવા દો પછી શું?
લઈ આવીશ ને તો વાંધો નહીં.
હા, હજુ તો નવરાત્રીમાં અમાર એ
વીર તને લઈ આપશે નવરાત્રી?
હા, નવરાત્રીમાં તો
બોલો, વીર પાસે અપેક્ષા રાખાય કેવી કહેવાય? વીર વીર દીદીને લઈ આપીશ?
તો અમે અમે એને પૈસા આપીએ તો અમને થોડાક પૈસા ના આપે.
આપે આપે આપે.
બસ તો નવરાત્રીમાં એમને લઈ આપે. આપણે નવરાત્રીમાં દાંડિયા ખેલવા જવાનું છે.
જવાનું જ છે ને દાંડિયા ખેલવા. તારે ગામમાં જવાનું, નડિયાદ.
જાવ ને.
સાચું ક્લબમાં જવાનું આપણે, મજા આવશે. પણ જો તું ફટાફટ દોડ્યું શીખી જા, દોડ્યું શીખી જશે તો કોમ લાગશે બકા.
પણ મને તો આવડે જ છે.
Simmba, ઓ Simmba, ખાવાનો ટાઈમ થઈ ગયો તારો? જો વીર તો બહુ જ બીવે છે. સીટ સીટ બેટા સીટ. જો પકડવા આવી ગઈ, હાથમાં ના પકડને બહુ ખાસ. Simmba મૂકી દે, મૂકી દે, ફરવા દે સિમ્બાને.
હમણાં મારા જોડે ભક્તે.
જો એ ગણપતિ મંદિર જો ત્યાં બેસી ગયો ને શાંતિથી.
Good boy,
Good boy.
good boy.
ચલો સાંજ પડી ગઈ છે,
શું
સાંજ પડી ગઈ હવે.
આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ બ્લોગ તો તમને ગમતો હોય ને તો અમને શું
શું તેને બ્લોગને એન્ડ આપી દીધો?
આ
ઓય ઓય જો, ઓ ભાઈ જો ડોગી પર જલ્દી લે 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 જલ્દી લે લે, ડોગી લે લે, Simmba લે લે, યો યો ભલે ના. વીર આવું કરવાનો? જો કેટલો એ છે જોયો? એ એ કોથળીમાં જ ભલે બકા, એ કોથળીમાં જ ભલે. ઓય Simmba પડી સાફ કરી નાખ બધું. વીર આવું કરવાનું?
એનો રૂમાલ કઈ ગયો? સિમ્બાનો, સિમ્બાનો રૂમાલ
હા Simmba રૂમાલ તો મેં મૂકી દીધો. લાવ લાવ Simmba સાફ કરી નાખો, લાવ. ચલો ચલો ચલો,
હું સાફ કરું.
હાથ જોઈએ. વીર આવું કરવાનું બેટા?
હા, આપણા ડોગી કેટલું ગંદુ ગંદુ થઈ ગયું. લે લે
છોડ દે એને, છોડ દે, એટલે વીરને પાછળ પડે, છોડ દે.
લે, જા જા, યાર યાર,
એ
કેટલું ખાતે છે બચારે.
ત્યાં ત્યાં બેસી જવાનું. બેસ Simmba, ઊંઘી જા, ઊંઘી જા.
કરજો, શેર.
Bye bye.